DNTV, a leading local news channel of Vadodara.
સંખેડા તાલુકાના માંજરોલ ગામે પ્રાથમિક શાળાના છ ઓરડાનું જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સંખેડા તાલુકાના માંજરોલ, વડદલી, પીપલિયા, વડેલી આમ કુલ ચાર શાળાઓમાં 17 ઓરડાનું ભૂમિપૂજન જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ 17 વર્ગખંડોની અંદાજિત રકમ 2.30 કરોડ છે. માંજરોલ પ્રાથમિક શાળામાં છ વર્ગખંડોના ભૂમિપૂજન નિમિત્તે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, તાલુકા પ્રમુખ દીપિકાબેન તડવી, અરુણાબેન તડવી, જિલ્લા પંચાયત સદસ્ય તેમજ સ્કૂલના પ્રિન્સિપલ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મેં મોકલી આપીશ સાહેબ, ચિંતા ના કરશો.
એસએમસી ના અધ્યક્ષ કોણ છે? તમારે રોજ આવવાનું છે, અમે તો આજે આવી ગયા.
બનતા સુધી નજરે રોજ.
સામે.
પરવાદો સબિંદુ સિંધુ શુષ્કલ તરંગ ભંગ રંજિતમ દૃશસ્તપાપ પ્યારા પ્રભુ જય ગણપતિ પ્યારા વિઘ્ન વિનાયક મુર. ઓમ નમો દેવી મહાદેવી શિવાય શ્રુતતન્નમા નમઃ પ્રકૃત ભદ્રાય નિયતાસ્પર્ણતાસ્મતામ ગ્રહરાજ્યમ.
અપાવતા સંખેડા તાલુકાના બીઆરસી સાહેબ વિમલભાઈને વિનંતી કરીશું કે આ પ્રસંગને અનુરૂપ એમની વાણીનો લાભ આપશે આપણને.
એવા જિલ્લા પંચાયતના પ્રમુખ, છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ.
હા, હમજો. ગર્ભ ગર્ભસ્થ હેમ બીજમ વિભાવશો નંદ પુણ્યમ ફલ શાંતિ પ્રપચ્છમે. હવે નમઃ પુણ્યમ પુણ્યહમ દીર્ઘમાયરસ્તુર્ભવન્તુ નઃ. ઓમ સમુખસ્ય કદન.
આજરોજ સંખેડા તાલુકાના માંજરોલ ગામે શાળાના છ નવા ઓરડાના ભૂમિપૂજનનો કાર્યક્રમ અહીં રાખવામાં આવેલો છે. આ સાથે જ સંખેડા તાલુકાના માંજરોલ, માંજરોલ પછી વડદલી, વડદલી પછી પીપળિયા અને પીપળિયા પછી વડેલી, આમ ટોટલ કુલ મળીને 17 વર્ગખંડોનું આજરોજ ભૂમિપૂજન થવા જઈ રહ્યું છે. આ 17એ 17 વર્ગખંડોની અંદાજિત રકમ 2.30 કરોડ જેટલી માતબર રકમ થવાની છે.
વર્ગખંડોનું ભૂમિપૂજન થવાથી શાળામાં એક નવી એસેટ ઊભી થશે અને બાળકોને સારામાં સારું શિક્ષણ મળી રહે એવી સરકારશ્રીને જે શિક્ષણ પ્રત્યે જે બીડું ઝડપ્યું છે એ તમામ સરકારશ્રીને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેમને શિક્ષણ માટે અને બાળકો માટે આટલી મોટી રકમના વર્ગખંડોનું આજે અમારા હસ્તે અહીં ભૂમિપૂજન થયું છે.
આજ રોજ તારીખ 11/2/2025ના દિવસે માંજરોલ પ્રાથમિક શાળાના છ ઓરડાનું ખાતમુહૂર્ત વિધિ હોય, અત્રે જિલ્લા પંચાયત પ્રમુખ મેડમ શ્રી મલકાબેન, તાલુકા પંચાયત પ્રમુખ મેડમ શ્રી દીપિકાબેન, તાલુકા જિલ્લા પંચાયત સદસ્ય શ્રી અરુણાબેન અને બીઆરસી સાહેબ શ્રી સંખેડા વિમલભાઈ અત્રે પધારેલ. ગામના અગ્રણી એવા કાંતિકાકા, માધુભાઈ, ગામના યુવા ઉત્સાહી યુવાનો, મહિલાઓ, વાલીશ્રીઓ, એસએમશ્રી તથા અમારા બાળકોએ આ વિધિમાં ભાગ લીધો અને અહીંયાના છ ઓરડાની ખાતમુહૂર્ત વિધિ અત્રે સંપન્ન કરવામાં આવી.
આપણું નામ સર?
હું ઉસ્માન ગની કારભારી, માંજરોલ પ્રાથમિક શાળા, મુખ્ય શિક્ષક શ્રી.